નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે, જ્યારે વાયદો પણ અત્યારે ઘટીને છવ્વીસ હજારની સપાટીએ પહોંચી ગયો છે. આવનાર દિવસોમાં પણ જીરુના ભાવ ઘટે તેવી શક્યતા રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ત્રેપનસો એંશીથી પાંચ હજાર નવસો ને એંશી રૂપિયા, હળવદ એકાવનસોથી અઠ્ઠાવનસો ને પચીસ રૂપિયા, મોરબી પિસ્તાલીસોથી ચોપનસો રૂપિયા, પાટડી અડતાલીસોથી છપ્પનસો ને વીસ રૂપિયા, બોટાદ એકાવનસો પચીસથી ચોપનસો રૂપિયા, જસદણ ચાર હજારથી સત્તાવનસો ને પંચોતેર રૂપિયા, ગોંડલ ચાર હજાર એકાવનથી પાંચ હજાર નવસો રૂપિયા, વાંકાનેર પાંચ હજારથી સત્તાવનસો રૂપિયા, જેતપુર ચાર હજાર નવસોથી પંચાવનસો ને સિત્તેર રૂપિયા, ઊંઝા એકાવનસોથી છ હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા, થરાદ ત્રેપનસોથી છ હજાર રૂપિયા, પાટણ પિસ્તાલીસોથી છપ્પનસો રૂપિયા, હારીજ એકાવનસોથી પાંચ હજાર નવસો રૂપિયા, વાવ એકાવનસોથી ચોપનસો ને સડસઠ રૂપિયા, નેનાવા પિસ્તાલીસોથી પાંચ હજાર રૂપિયા, વારાહી એકાવનસો ત્રેવીસથી સત્તાવનસો ને એંશી રૂપિયા, દસાડા પાટડી પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા, રાધનપુર એકાવનસોથી સત્તાવનસો ને એંશી રૂપિયા, રાજુલા પિસ્તાલીસોથી એકાવનસો રૂપિયા, માંડલ પિસ્તાલીસો સાઠ રૂપિયાથી પંચાવનસો ને એક રૂપિયો, પોરબંદર ચાર હજારથી ચાર હજાર રૂપિયા, જામનગર પાંચ હજારથી પંચાવનસો રૂપિયા, સાવરકુંડલા પિસ્તાલીસોથી ચોપનસો રૂપિયા, જામજોધપુર એકાવનસોથી છપ્પનસો રૂપિયા અને જામખંભાળિયા પાંચ હજારથી ચોપનસો ને પચાસ રૂપિયા.